વડોદરા શહેરમાં સતત બીજા દિવસે વાહનમાં આગ લાગવાની ઘટના બની હતી. મકરપુરા વિસ્તારમાંથી પસાર થઈ રહેલી ઇકો કારમાંથી અચાનક ધુમાડા નીકળ્યા હતા, જે બાદ આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે ચાલક સત્વરે ગાડીની બહાર નીકળી જતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરમાં ગરમીનો માહોલ નથી, શિયાળાએ માંજા મૂકી છે, તેવામાં વાહનોમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે. ગતરોજ સયાજીગંજ વિસ્તારમાં બે કાર ભડકે બળી હતી, જેના બીજા જ દિવસે જ મકરપુરા વિસ્તારમાં પણ એક કારમાં ભીષણ આગ લાગી હતી. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી વસંત વિહાર સોસાયટી પાસેથી પસાર થઈ રહેલી એક કારમાં આગ લાગી હતી. ઇકો કારમાં ધુમાડા નીકળતા અચાનક કાર ચાલક બહાર નીકળ્યો હતો અને જોતજોતામાં એન્જિનના ભાગે આગ ભભૂકી ઉઠી હતી, જે સમગ્ર ગાડીમાં પ્રસરી ગઈ હતી. બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે ચાલક બહાર આવી જતા તેનો આબાદ બચાવ થયો હતો. એન્જિનના ભાગે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું.